RAJKOT જિલ્લાના ધોરાજીમાં વરસાદને લઈ લોકોને શરદી, ઉધરસ, તાવ અને ચામડીના રોગોના ઇન્ફેક્શનના કેસો વધવા લાગ્યા. ચોમાસા પહેલા ઓપીડી 500 દરરોજ આવતી હતી, હવે 575 જેટલા કેસો આવી રહ્યા છે. ત્યારે વધારે ચામડીના રોગોના કેસો, ખંજવાળ અને ચામડીમાં ફોલ્લા પડવાના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. વરસાદ પડી જતા પાણીજન્ય રોગોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ધોરાજી ગ્રામ્ય પંથકમાં મેઘરાજા અવિરત વરસી ગયા હોય ત્યારે દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેતું હોય, જેને કારણે ધોરાજીમાં તાવ, શરદી, ઉધરસના કેસમાં ઉછાળો આવ્યો છે. ત્યારે ધોરાજીના સુપ્રિન્ટેન્ડન્ટના જણાવ્યા અનુસાર હાલમાં વાતાવરણમાં ફેરબદલને કારણે ધોરાજીમાં VIRAL ઇન્ફેક્શનના કેસમાં 15%નો વધારો જોવા મળી રહ્યો છે, જેમાં શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે. ત્યારે હોસ્પિટલ ખાતે તમામ સ્ટાફ અહીં હાજર છે. જરૂરિયાત દવાઓ પણ ઉપલબ્ધ છે. હજુ સુધી કોઈ ઝેરી તાવના કેસો સામે આવ્યા નથી, માત્ર વાતાવરણ ફેરબદલને લઈ ઇન્ફેક્શનના કેસો સામે આવી રહ્યા છે. હાલ વાસી ખોરાક, બહારની ખાણીપીણી ટાળવી જોઈએ અને પાણી ઉકાળીને પીવું જોઈએ. ત્યારે ધોરાજીમાં સતત વધી રહેલ VIRAL ઇન્ફેક્શનના કેસને લઈને દરરોજના સરકારી હોસ્પિટલમાં 500 જેટલા કેસો માત્ર સરકારી હોસ્પિટલમાં આવી રહ્યા છે, જેમાં 10% ચામડીમાં ફોલ્લા પડવા, ખંજવાળ આવી જેવા કેસો આવી રહ્યા છે. ત્યાં પ્રાઇવેટમાં પણ કેસો વધી રહ્યા છે. ચોમાસામાં પાણીજન્ય રોગો વધતા હોય તેથી સાવચેતી રાખવી જરૂરી છે.
હું ડૉક્ટર તલવેલકર, અત્યારે હાલ ધોરાજીના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું. આપણે અહીંયા વરસાદી માહોલના કારણે ભેજવાળું વાતાવરણ હોય તો તાવ, શરદી, ઉધરસ જેવા VIRAL ઇન્ફેક્શન અને પેટના દુખાવા, ઝાડા ઉલટી જેવા પાણીના કારણે થતા હોય ને એવા રોગોનો અંદાજે 15% જેટલા વધારો જોવા મળેલ છે. ઉપરાંત ચામડીના રોગો પણ વધારે જોવા મળેલ છે. આ બધાની દવા આપણા હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. તો ધોરાજીના જનતાને અનુરોધ છે કે સામાન્ય લક્ષણ પણ વ્યવસ્થિત રીતે સારવાર કરાવે એ લોકો અને પાણી ઉકાળીને પીવે, ઘરનું વાતાવરણ ચોખ્ખું રાખે, બને તેટલું સ્વચ્છ અને કોરું રાખે. ઇન્ફેક્શનના કારણે આ ભેજવાળું વાતાવરણ છે એટલે લોકોની જ ને સામાન્ય જે પણ થાય એને કંઈ પણ થાય તો એની સામાન્ય વ્યવસ્થિત સારવાર વ્યવસ્થિત કરાવે, સહેજ ન લેવું એને. પાણી હા, અહીંયા હોસ્પિટલ આવે, સામાન્ય શરદી ઉધરસ માટે, તાવ માટે પણ રિપોર્ટ કરાવી લે. આપણી બધી વ્યવસ્થા છે અહીંયા. પાણી ઉકાળીને પીવે, ઘરમાં વાતાવરણ ચોખ્ખું રાખે, ભેજવાળું ન રાખે, કોરું રાખે. આપણા બધી દવા ઉપલબ્ધ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.